ભાઈ આપણે જો ઘરે આવી ગયા છે ને જલાભાઈની રાજુભાઈની મુલાકાત લઈ. હું કે હે જલુ?
આ મારી સાયકલ કેડીલ પેડ હે માંથી હાથતા જતા તે ચેન નીકળી ગયો.
એવું હે જરા કંઈક કરી દેજે.
ડેડી ભેગો જાતો, ડેડી ભેગો જાતો.
અમારે રાજુભાઈ ભલે બોલે કે ના બોલે પણ માંડવીનો ખૂણો ખાલી કરી નાખ્યો ભાઈ, ઢારિયું ચોખ્ખું થઈ ગયું. કોકનો ફોન આવ્યો, વાત કરી લઉં ને હું જ્યાં હું શોખીન દે ઓલા છોકરાઓને તેડી આવું. હાલો બોલ બોલ ભાઈ, હાલભાઈનો ફોન હતો. આપણે ઘરે આવી ગયા ફાઈનલ ને બહુ મજા આવી. જો કે ઉનાળો છે એટલે ગરમી લૂનો ને એ સામનો કરવો પડે. ઇકો ગાડીમાં એસી ને બહુ હોય તોય કામ ના કરે. પાલભાઈને ગેસ થઈ રહ્યો હતો એસીનો, એટલે બહુ ઠંડુ નહોતું થતું, પણ બહુ વાંધો ના આવ્યો અને બહુ મજા આવી. રાજકોટમાં 2-3 જગ્યાએ રોક્યા હતા, એની મજાક મસ્તી પાલભાઈની પછી બહુ કરી અમે, પણ હરખે હરખા હતા ને એટલે બહુ મજા આવી. મુન્નાભાઈની કોમેન્ટ હતી કે ભાવનગર બાજુ આવો અને આવજો અમારા ઘરે, કમલેશભાઈને ત્યાં નથી જવાનું. કમલેશભાઈના બાપાએ પણ અમને એટલી હૃદય તાણ કરી હતી ને, પણ નથી જવાનું. અને આ ગરમીના લીધે બહુ પછી અમે રોકાવાનું ક્યાંય પ્લાન કર્યું નથી. ભોળાદ રોકાણા હતા, રાતે 3 વાગે ત્યાંથી નીકળી ગયા હતા અને ચોટીલાનો ડુંગર ચડવાનું, કેમ કે ઘણા છોકરા ત્યાં ગયા નહોતા, ચામુંડામાના દર્શન કરવાના એ સાંજે નક્કી કરી લીધું હતું, એટલે બીજા કોઈ રૂટ પાછા લીધા નહોતા. ને ચોટીલાનો ડુંગર કરી લીધો ને પછી રાજકોટથી હજી પાલભાઈને કીધું હતું કે આપણે ઓલો રસ્તો લઈ લઈ જેતપુર વાળો, પણ પાલભાઈ કે ના મારે કામ છે અને મારે પાછું છોકરાઓને તેડવા જવાનું હતું ટાઈમ. ઘેરે બધેનું સ્વાગત છે. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. સુરભીબેનનું સ્વાગત છે, એમની મમ્મીનું સ્વાગત છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. 10મે દી કે રહી, 10મે દી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? આપણે આવીને જો કામ ચાલુ કર્યું કેરીયું તોડવાનું.
કેરી તોડવાનું આપણે આસણા, ઘરના આસણા.
ઘરની કેરીના આથણા બનાવવાના છે. કેરીઓ તો ઘણી તોડી લીધી છે,
ઘણી તોડી લીધી ને ઘણી ફાડી લીધી.
બગડે છે. સોનલબેન કેમ હતા એનો ભાગે?
એવડી એવડી.
હવે તોડવી છે ના હટાઈને તો મૂળ નથી. જય શ્રી કૃષ્ણ. કેરી તોડવાનું કામ હાલે, વચમાં વળી ઓલા નવરાવવા ગઈ હતી.
લે ત્યાં તમારા હાથે ભરી આવ્યો.
છોકરા બે બાલ મંદિરે ગયા, ટ્રેક્ટર રોટાવેટર ચાલુ કર્યું છે ને કેરીયું તોડાવ્યું છે. હાલો હજી જોલી ડોલ ભરી લીધી છે, પણ આંબામાં જે છે ને એ તોડી લેવી છે.
એક જોરી ભરી
બસ બસ, તો પડે એ ફાટી જાય, રે નહીં, આથણું ના દે.
આ તે દી ચડ્યા તા હવે આમ આગળ ઊંચું જવાય નહીં બહુ તો.
ત્યાં તો પાડી જ છે.
પાડ્યું હોય તો આથણા હલામાં નહીં થાય, બગડી જાય કામ ભાઈ.
હાલો જો અથાણા માટે કેરીઓ આવે છે, કે થાય.
ઉતરી ગઈ છે. તો મસ્તીની ગેમ હે.
આવો કોઈને આમ બહુ ઊંચો ભરે ભરે ઊંચો હોય ને કોઈને આઈડિયો મારવો હોય ને તો મારજો અમારા.
જોઈએ મોટા આકાર રાખજો,
એસી જ નહીં મેરે ચીઠા થોડી પડી.
ચીરતા થી પણ આ મોઢામાં આવે દાંતે પડી જાય બધા.
ગોબો પાડે. જબરી જબરી આંબાની જ થાય હો મોટી. આ હાથમાં ના આવતું ને વળી
અમે બે અહીંયા પકડવા ઊભી હોય હો ઢારી ના લે.
ઠલાવતા જ જાય હે બા, એક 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 એક.
ખાલા જ જાય હે બા.
ફાયરિંગ થઈ ગયું. આખું વિચારી જાય પાછી ઉઘડતી નથી.
એ હટ સુરભી
પપ્પા ડાયરકી ના ભાંગ્યો, માર માથે આવી. જો યાદ છે તમારા હાથ પાસે રહી. ચાલો જો મારથી તો ઉપર જાવ તો આવે નીચે, નીચે પડે તો ફાટી જ જાય. ત્યાંથી ધીરે મારા માથે આવતો હશે ને.
તાર પપ્પાની પકડવાનું જયારે નથી આવવું.
બે બે આવ્યું.
ક્યાં ગયો? ડાયરેક્ટ ક્યાં ગયો?
હાલે
મને માથા આવી હતી.
આ રહ્યા એમ દેખાડવાનું કે આ રહ્યા આમ દાસામાં આવત ને આમ ને આમ.
હે ખંભામાં આવી ડાસા નહીં.
આમ આવત.
આને હરગાવ નાખી જો અમારા દુશ્મન. પપ્પા આવી ગયા નીચે અને વા આટલી કેરી છે ને અહીંયા હે ભરે હે હવે. રામ રામ.
તારી માયા અપરંપાર સુરભી.
તો પછી મારી માયાને પુગાઈ.
ના કે બે રાજાપુરીના નથી કર્યા ને બા, એટલે વડી બહુ થઈ ગઈ.
ઉતાર લે.
હા, તો એ તો બહુ મોટું છે, એવડી એવડી છે.
હાલો જોઈ આવી.
હા.
આ ડારકી મારા પપ્પા મારા ઉપર નાખી હતી.
હા, વાહ, હુકલ હતી ભાઈ, એવડી હતી. પછી મેં આને માર્યો ધક્કો એટલે હાથમાંથી છૂટી ગયું.
હમ
શું કહે, ધનુષ્ય છૂટ્યા પછી કંઈ કામ ના આવે ને એવું થઈ ગયું.
હમ
આમ કર્યું કે હેઠે જોયું ને ત્યારે જાતું સુરભી ઉપર રાઈડ નાખી, બધા પૂગી ગયા. લાગ્યું નતું તો સારું.
ના રે ના, મને લાગે એવું બને ભાઈ ભગવાનનો મારા ઉપર હાથે.
હા, એ કહેતા ભાણજીભાઈ કે સુરભી ઉપર ભગવાનનો હાથ છે.
ઠીક હા હાચે.
ભાણજીભાઈ હતા ને એ કહેતા
હમ હાલો આપણે ઓલી રાજાપુરી કેરી જતા આવી. આપણા ઘરે મધુ કેટલા હે નહીં? લીંબુડીમાં હે, આ બાજુ ક્યાંક હે. પપ્પા આ બધા આંબા કે નહીં વાવ્યા?
અમુક આફેડા થયા હે, અમુક વાઈ ગયા. આ મારો વાવલ છે.
આ હે? અરે વાહ, કેચ કરવી પડીએ ને. ચાલો હાલો હું કેચ કરી લઉં.
તો ભાઈ આ પતરાનું તપ લાગે ને એટલે કેરી આવી થઈ જાય, બગડી જાય ડાયરેક્ટ. નકર એ કેરી જોઈ રહ્યું આવી છે આખા હાથમાં, હજી તો હાવ ઝીણકી છે, અંદર જારી એ નહીં થઈ હોય એવી છે. જોઈ રહ્યા બધી વાંકી ચૂકી થઈ ગઈ, બહુ તપ લાગી ગયું ને એમાં. જોઈ રહ્યા આવા જોટા તોડીએ એટલે ચીરની પિચકારી છે. જો પણ કેરી એવડી છે ને બેન, આ બધા આ બધી માપસરની છે, બહુ મીઠી કેરી છે. જો આ સામે છે ને આ રાજાપુરી હશે, લગભગ બહુ મોટી કેરી થઈ, 2-2 કિલોની થઈ હતી શરૂઆતમાં. હા, મોટી છે ને એટલે ચીર ના ખૂટે એમાંથી. હવે હાલું આ બાજુ ઉતરી જા, એ લેવાય તો લઈ લે ને, બારીથી પાસ કરી દે કોકને બરકી.
આ કેરી બિલકુલ ખાટી નથી થતી, મીઠી થાય, પણ ઝાડવાનું પાણી નથી જડતું ને તે આવી ઝીણી રહી ગઈ ને ગાય મોટી થાય છે, પણ ઝાડવાની અણહર વહી ગઈ છે, જો પાણી ઘટે. ભાઈ કેરીયું તો તોડી લીધી, પણ પાછા જો આપણે બહાર શું હોય ને કુદરતી એસીનો, કુદરતી હવાનો, કુદરતી વાતાવરણનો લાભ લેવામાં આવતો હોય જો આપણા મનથી, તો ખાટલા હકેલવાય પડે, ઉપાડીને સાંયે રાખવાય પડે કે ના બે.
નસીબ, ઇસકો બોલતે હૈ નસીબ.
હાલો ભાઈ, આપણે જો અહીંયા પટમાં હુતા હતા, એકાદો ખાટલો ત્યાં સુરભી રાખી દીધો છે, હજી બેગ છે, ચાર હતા નહીં,
એક મમ્મી લઈ ગયા કેરી નતું ના રાખવા.
હવ હવ ના હવ લઈ જાય એવી હાલત છે. તો હાલો આપણે ખાટલા હકેલી લઈ સાંયે રાખી.
આપણા ભાઈ મગજ કેવો મારે ખબર? મમ્મી કે હાલો કે પાથરવા પાથરવા લાગે, પછી કે મમ્મી એમ કે તો કે હું હોય ને તો કે હવારે લઈ લેવા. વિરેન કે આઈ કે હું પાકું લેવા લાગે, ખબર જ છે કે તમે જવાનો હોય.
હાલો ખાટલા હકેલ લઈ ભાઈ, કરમની કઠણાઈ છે બધું. અને રૂમમાં અટાણે ટૂંકમાં સાંજે છે ને ગરમ હવા બહુ આવતી, 2 વાગ્યા પછી ઠંડો થઈ જાય રૂમ, પણ તાતા સુધી મારા જેવાને પગના તરિયા ભરતા હોય એટલે નીંદર આવે નહીં, એટલે હું આવું ખાટલો લઈને બહાર, છોકરા પછી રીએ નહીં, અમારે રહી જાવ અમારે રહી જાવ, એટલે પછી બધા અહીંયા આવે.
છોકરાઓને તો બસ બાનું જઈ બહાર હોવાનું.
હા, છોકરાઓને મારાથી વધારે હરખ હોય.
હું તો આવી તે નહીં કહું, હું તો આવી તે નહીં કહું મમ્મી હાલો બહાર હોવા જાય.
હા,
મમ્મી કહે કે જાતા કે ગરમ લાગશે ને તો આવી જાવ. મેં કીધું મમ્મી જજો, હું હોસ્ટેલમાં જાય ને આગલે દી તમે હાલમાં દીકરી તમે બહાર હોવા લઈ.
રૂમમાં નીંદર આવે નહીં, મારા પગના તરિયા ભરે, હું આવું એટલે પછી છોકરા આવે, છોકરા આવે એટલે એની મમ્મી વાહે લાગી. ભગવાનની દયા છે, અમારે અહીંયા કોઈ જાતની બીક નથી. પણ આજ બન્યું એવું કે બાપુ મોટર ચાલુ કરવા જતા હતા હવારે, ખડખડવાળા ન્યાય રે ન્યા આપણે જે ઓલા ગોળિયાને કાપ્યા હતા ને એ જુંગીમાં ભૂંડડું બેઠું હે હુવર, ને બાપુને બસ ત્યાંથી જાવું ને બે અછોડા વારનો પલ્લો રહ્યો ને ભૂંડડે હળી કાઢી અને બાપુને ઠોઠ મારી દીધી છે. જોકે બહુ વાંધો નથી, હવારે તો લાકડી લઈને હાલતા હતા. પછી અમે ગયા જોવા કે ત્યાં બચ્ચા હે ને તો કદાચ આવી રીતના થાય, પણ બચ્ચા કંઈ હતું નહીં, કદાચ એકલું જ હુવર હતી. બાપુને પાડી લીધા હતા, ગોઠણમાં થોડુંક લગાડી દીધું હે, હોજે આવ્યો હે. અને તોય એ મોટર લઈને આજ પાછા ખંભાળીએ વૈયા ગયા, કીધું હોસ્પિટલ જવાનું, પણ માયના નહીં, બહુ વાંધો નથી. બાકી તો હવે કેવો આગળ દુખાવો થાય એના ઉપર આધાર છે. હું કહેતો ફોટા ફોટા પડાવી, હાંધામાં કદાચ કંઈ થયું હોય ને તો આપણે ખબર પડે, દવા થઈ જાય તો વાંધો ના આવે એમ. તો હાલો અમે ખાટલા હકેલ લઈ, બાપુ ગયા હે ખંભાળીએ અને ઘેરે હાલે હે હાથણાનું કામ, રાજુભાઈ હાકે હે રોટાવેટર. હવે ખેતી એ કરવી છે. વિચાર હતો આપણે જૂના મકાનનું ઢાંકણું ઉખેરવાનો, પણ હવે જોઈએ કેવો ટાઈમ રીએ એનું થાય કે પછી ઢારિયામાં કંઈ કામ કરી. વિચાર હે ખેતીનું કામ કરી અને મકાનમાં થોડા જાજુ જી એનું થાય, ઢારિયાનું થાય તો ઢારિયામાં ધાબો કરીને લાદી નાખવાનું.
પ્લાસ્ટરનું પુગાણ થાય એમ જેવો ટાઈમ ટૂંકમાં એના ઉપર આધાર છે, તો એમાં પ્લાસ્ટરનું કર્યું. તો આ મકાનનું આજ ખેર રહેવા દે હું, એના ઉપર કાગર ને ધૂળ નાખી દે હું, તો પાણી ના પડે. પાણી બહુ પડે એની ઓલી સિમેન્ટની પાપડી છે ને એમાં પોળા પડે છે ને પાણી બહુ પડે. તો હાલો એ બધું આગળની વાતું છે, અમે અમારું કરીએ કામ, આગળનું કામ આગળ. કામ બે
આપણે આ તો પેલા કરી લઈએ. હાલો નસીબમાં આવ્યું.
અમારી સુરભી કેરી એવી ખાવાવાળીની છે ને તે ભેગી ને ભેગી રાખે. આ હે કેસર કેરી. તો હાલો હવે ખાટલા હકેલ લઈ ભાઈ.
હાલો ભાઈ, આપણે રેડી થઈ ગયા હઈ અને મામાન ઘરેથી હજી એન્ટર થયા હઈ આપણે કાલ જ. અને આજ પાછું અમે પ્લાનિંગ કરી જાઉં છે જામનગર ગોવિંદા કાકાના ઘરે. બા, બાપુ, હું, સોનલ મોહિન જીયા, સોનલ મોહિન જય, એને બેને લઈ જવાના હે, કેમ કે અહીંયા જામનગર જલાનું મામાન ઘર છે, તો એ બધા અહીંયા આવી જાય. હું, બા, બાપુ, આપણે જીયાનભાઈ ને વિરેનભાઈ, અમે બધા જઈએ હે ગોવિંદ કાકાના ઘરે. હું જાઉં એટલે વિરેન ના રહીએ. વિરેનભાઈએ કીધું ત્યાં જ્યાં ઘરે આવવાના, તો જીયાના એકલો તા ઘરે ના રહીએ, પછી એને લીધો હે અને હવે જોવા અહીંયા હું કરે. ભાઈ જો પાવરમાં આવે હે.
જો મારા મામાના ઘરે રોકાવા, મારા મામાના ઘરે રોકાવા જવાનું હું. આ બધા આવતા રહ્યા મામાના ઘરેથી, હું એક રહ્યો હું.
તો જલાભાઈને મામાના ઘરે જવાનું હે કા, પછી અમે બધા ત્યાં તરબૂચ લેહું, હાકર ટેટીયું લેહું, કાયમ કાયમ મેગી ખાહું, કોથળિયું ખાહું. પછી
હા, પણ એને
તું તો અહીંયા એકલો, અમે બધા ભેગા હું.
આ પાવર કાઢી
આડી વાતું ના નાખ, અમે બધા કાયમ મેગી ખાહું, કોથળિયું ખાહું કા વિરેન?
કોથળી હતા દુકાને ચડે અને મેગી અહીંયા ચડે, કચોરી અહીંયા.
અમે અમારા પાસે બધું હે જજ્યા ને બચ્ચા, અમે મોજ કરશું.
ભલે ને બધું હોય. હા ના, ગામના દુકાન વાળાને તો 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 દઈ દે આખું ડબલું.
હે ઈતા તો અમે બધા સમજો, અમે બધા ત્યાં ઘરે પાઉંભાજી બનાવ્યું ને પાણીપુરી બનાવ્યું ને જગ્યા તા
ભલે.
બચ્ચા ફરવા જાહું ને.
ભલે ફરવા જાવ ને પછી લોક લોક થાય. રામ રામ. એમ જાય નહીં દુનિયા કાકાને ઘરે.
તું રહી જાય હતી?
હા.
કાકુ ને મમ્મી યાદ નહીં આવે ને ભાઈ?
પાક. ના.
હાલો ભાઈ, પ્લાનિંગ તાની કરી રહી હવે જો અહીંયા શું કરે. પાકું રહી જાય ને બે દી સુધી હો.
હા, પાક.
ઓકે, આપણે જવાના બધા તૈયાર થઈ અને બસમાં ઠેલાની બધું બહાર લઈ છે ભરે છે. અને બાપુ કે ચા કરી દે થોડોક, હું ચા કરવા આવી હું.
અહીંયા દીદી બેન આર્યન જો આપણું દૂધ.
હાલો ભાઈ, આ બાજુ આપણે અહીં ચા થાય છે, બાપુ હાટું કરવો હોય ને હું ચાખતી નથી ચાતી, આપણા રાધુબેનને બોલાવ્યા બાર બપોરે. બરોબર કાન નાખ દે.
લા હું ભરી દઉં.
આપણા દુબઈભાઈ રેડી જો. ઓહો, તો ઘરે મમ્મી પપ્પા અને કાનો કાકા અને રાજુ મહી બસ.
કઈ
હા, રાજુ કાકા.
પછી આમ બધા જાહું તમારે ઘેર રહેવાનું બધે.
ઠીક. આ
હા, તો અમારે આટો દેવા જવું જોઈએ
આહા,
જરૂર લેવો હોય ને તો થોડાક આપણું ગામનું પ્રદર્શન ન્યા ના દેખાડે કે ગામડેથી આવ્યા. આપણે સિટીમાં જઈએ ને એટલે સિટી જેવું વર્તન પકડી લે. હને
એ તો ફોનમાં જોઈ જોઈ શીખી ગયા હો નહીં? નથી કહું.
આ પછી તો એમ ન
વિરેનને જીયાનને શું હોય કે દુકાન દેખાય તો એમ કે કોથળીયું કોઈ ઠંડા.
મમ્મી આમ સાઈડ ભરવાનું.
હા.
આવી જાવ લગભગ. હાલો ભાઈ, અહીંયા આવે ભાઈ જો રેડી ટન ટનાટન. અને અહીંયા બેગ ને એ બધું હે હજી તા.
નાખ લીધી ઠેલામાં, ઠેલામાં નાખી.
જો મારું બધું ભરાઈ ગયું.
ડેકીમાં નથી રહી એમાં. હે
નારીએ નારીએ.
આપણે જાય
હા, તો આ ઠેલા તો રહી ગયું ને.
એ ક્યાં ભાઈ જાય અહીંયા જ તને રહેવાનું.
હા, તો બધું મૂકી લઈએ હવે ભાઈ. હવે ફૂલ તપે ને વિડીયા વાળો ફોન હવે ગરમ થઈએ તો બેગને બધું મૂકીએ હે હજી. અને એકાદ બે હજી વિરેન પાસે અહીંયા હે, મૂકી દઈએ. અને બસ હવે અમે હાલતા થઈ વે ટુ જામનગર.
પછી તું
ગોવિંદા કાકા ત્યાં જાઉં કા?
હા, કોઈના કાકાની જાઉં.
હવે તું વીરુભાઈને પગે લાગ લે.
સરસ. હાલો ભાઈ, બીજે ક્યાંય ટાઈમ મળે કે ના મળે, આપણાઓને ત્યાં ઘુમરો માર લેવાનો.
અલે ના.
નમન ઘરે જઈ આવ્યા, હવે આવીને હજી કાલે જ આવ્યા એના જ પાછા.
હા, ચુમ.
બસ.
સરસ, જાઓ બધા જાઓ.
હાલો હાલો, ફટાફટ હવે.
મને પગે લાગે છે.
આથી મોટો ભાઈ કે લાગવું જ પડે ને.
હાલો ભાઈ, જો છોકરાને બધા ગયા હે ગોવિંદભાઈના ઘરે આટો દેવા. બા, બાપુ, સુરભી, વિરેન ને જીયા, જલાભાઈ ને સોનલબેન એ ગયા હે હું આટો દેવા જલાભાઈ ને મામાને ત્યાં. તો હાલો એ બધા નીકળી ગયા છે અને અત્યારે કંઈક વાગ્યા છે 4:30 જેવો ટાઈમ થઈ ગયો. અને અમારે રાજુભાઈ હાંકવા વયા ગયા છે ટ્રેક્ટર અને મારે માલથાલનું ને આડાવરું કામ કરવા લાગવાનું છે ઘેરે. આજે કંઈ બીજું ફરજિયાતનું કંઈ કામકાજ છે નહીં. હવે મારે છે ને હમાર રાપ અને રોટાવેટર એ બધા કામ ટૂંકમાં કરવાના. એમાં રાજુભાઈથી જે સપોર્ટ થાય રાજુભાઈ કરે, બાકીનું ચાહનું એ મેન કામ છે એ બધું મારા ઉપર આવીએ. એટલે રાજુભાઈ વયો ગયો છે. અને હવે આપણો આજનો વિડીયો લાંબો થઈ જાય છે, થોડોક આરામ કરવાની હજી જરૂર છે તો આરામ કરી લઈ.
અને છોકરા તો મામાના ઘેરથી આવીને ડાયરેક્ટ ગોવિંદભાઈ ત્યાં બે રાતું રોકાવાનું પ્લાન કરીને નીકળ્યા છે અહીંથી. તો જોઈ જામનગરનું કેવું રિએક્શન રીએ છોકરા પાસે આવે પછી આપણે જાણ્યું. ને બાકી ગોવિંદભાઈને જરાક આટો દઈ આવે. ગોવિંદભાઈને આમ શનિ રવિની ને એવી કંઈ ખાસ રજાઓ ના હોય, કદાચ રવિવારે ક્યાંય આડાવરું જવાનું હોય, ફરજિયાતનું હોય ને રાખે તો કદાચ આપે, બાકી એને કોઈ રજાઓ ના હોય. ગોવિંદભાઈ પ્રાઇવેટ જોબ કરે છે. કે હાલો ઉનાળાના તપ 4:30 વાગ્યા ને તો એક તપને શાંત પડવાનું ઓહાણ નથી, હદની બહાર તપ. બગીચામાં ઊભો હું ત્યાં સુધી વાંધો નથી, બાકી હદની બહાર લૂ પડે છે ભાઈ. એટલે હવે ઉનાળુના કામ, ખેતીના કામ ઘણા બધા કરવાના છે. આપણે ઘણા બધા કોમેન્ટ કરીને કીધું છે કે આ બાજુ ચક્કર મારો, તો ઉનાળામાં ક્યાંય બહાર નીકળવાનું મન ના થાય ભાઈ, ઘરથી બહાર. એમાં બગીચામાં ખાટલો રાખીને હોવાનું મન ના થાય, કેમ કે સીધી લૂ આવે આવા ઝાડવા હે ને તોય. એટલે ક્યાંય આડાવરું જવાની કોઈ દી ઈચ્છા થતી જ નથી. એટલે હાલો હવે જેમ તેમ કરીને ખેતીના કામ ખૂટાડવાના છે. ચા હું નાખ દઈ અને વૈશાખ મહિનો આવે તો ખાતરું એ મેળ આવે તો ભરી લેવા છે. વરસાદ પછી જે દી થાય તે દી એ બધી તો આગળની વાત છે, પણ આપણે આપણી તૈયારી ખેડૂને કરી લેવી જરૂરી છે. તો હાલો આવી કંઈક અપડેટ સાથે હવે આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈ. ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.